શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આગલા દિવસનું રાંધેલું ઠંડુ ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળા માતાની પૂજા કરવી. દેવદેવીઓની પૂજા ભારત વર્ષમાં પરાપૂર્વથી ચાલી આવે છે. શ્રાવણ વદ સાતમના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાની સંતતિની રક્ષા માટે પ્રાર્થના કરે છે. પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ મા જગદંબાની પૂજા કરી ટાઢું ખાય છે. હવે આપણે શીતળા માતાની વાર્તા જોઈએ. એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહે. દેરાણી ભલી ભોળી અને પ્રેમાળ હતી, જ્યારે જેઠાણી ઈર્ષાળુ અને અદેખાઈ કરનાર હતી. દેરાણી જેઠાણી બંનેને દેવનો દીધેલ એક એક દીકરો હતો. રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવરાવવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા ને એ તો એમને એમ ઊંઘી ગઈ. ચૂલો સળગતો રહી ગયો. રાત્રે સુમસામ શાંતિમાં શીતળા માતા ફરવા નીકળ્યા અને દેરાણીને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં આખા શરીરે દાઝી ગયા. તેથી તેમણે શાપ આપ્યો, જેવી મને બાળી એવું જ તારું પેટ બળજો. સવારે દેરાણીએ ઉઠીને જોયું તો ચૂલો ભડભડ બળી રહ્યો હતો. છોકરો પણ દાઝી ગયેલો હતો અને પથારીમાં મરેલો પડ્યો હતો. દેરાણી સમજી ગઈ કે જરૂર મને શીતળા માતાનો શાપ લાગ્યો છે. તે તો ચોધાર આંસુએ રડવા લાગી. જેઠાણીને તો ઘણા દાડાની મનની દાજ ઓલાણી. સાસુને નાની વહુ પર અપાર હેત હતું. સાસુએ ધીરજ આપીને દેરાણીને કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, તારો દીકરો ચોક્કસ સજીવન થશે. તે તો સાસુના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી. રસ્તામાં નાનકડી તલાવડી આવી. ત્યાં તે પાણી પીવા રોકાઈ. આ તલાવડીનું પાણી એવું હતું કે તે પિતાની સાથે જ માણસનું મૃત્યુ થાય. આ તલાવડીને વાચા થઈ, બેન, અમારું પાણી પીશ નહીં, જે પીએ છે તે મરી જાય છે. વહુને આગળ જતી જોઈને તલાવડી બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળા માતાનો શાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડી બોલી, બેન, તું મા શીતળાને પૂછજે કે અમારા એવા તે કેવા પાપ હશે કે અમારું પાણી પિતાની સાથે જ જીવ મૃત્યુ પામે છે. ભલે, કંઈ નાની વહુ તો આગળ ચાલી. ત્યાં તેને રસ્તામાં બે આખલા મળ્યા. તેઓ લડતા હતા. તેમની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. તેઓને વાચા થઈ અને વહુને જોઈને પૂછ્યું, બેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, મને શીતળા માતાનો શાપ લાગ્યો છે. મારો દીકરો મરી ગયો છે. હું શીતળામા પાસે માફી માગવા જાઉં છું. આખલાઓએ કહ્યું, બેન, શીતળા માતાને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ ચાલતા ચાલતા એક ઘટાદાર વૃક્ષ નીચે એક ડોશીમા માથું ખંજવાળતા ખંજવાળતા બેઠા હતા. ડોશીમાએ નાની વહુને જોતા પૂછ્યું, બેન ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, શીતળા માતાને મળવા. ડોશીમાએ કહ્યું, બેન જતાં પહેલાં સહેજ મારા માથામાં હાથ ફેરવતી જા. હા માં, એમ કહીને નાની વહુએ બાળકને ડોશીમાના ખોળામાં મૂક્યો અને ડોશીમાનું માથું જોવા લાગી. ત્યાં તો બાળક ટોપલામાં ઉવા ઉવા કરીને રડવા લાગ્યો. નાની વહુને સમજાઈ ગયું કે આ જ શીતળામા છે. પછી ડોશીમાએ આશીર્વાદ આપ્યા અને કહ્યું, મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. ડોશીમાએ શીતળા માતાનું રૂપ લઈ નાની વહુને દર્શન દીધા. પછી દેરાણીએ તલાવડી અને બંને આખલા વિશે શીતળા માતાને વાત કરી. તલાવડી વિશે શીતળામા બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને શોકીઓ હતી. આથી તેઓ રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું તેમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. તેમને પણ વહુએ શીતળામાની વાત કહી સંભળાવી અને એમના શાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી. સાસુમા છોકરાને જીવતો જોઈ ખૂબ ખુશ થયા. આ જોઈ જેઠાણીને ઈર્ષ્યા આવી. એને પણ થયું કે મારે પણ શીતળામાના આશીર્વાદ લેવા છે. એટલે બીજા વર્ષે શ્રાવણ માસ આવ્યો ત્યારે જાણી જોઈને રાંધણછઠના દિવસે તે રાંધવા બેઠી અને ચૂલો સળગતો મૂકીને તે સૂઈ ગઈ. હવે મધરાતે ફરવા નીકળેલા શીતળામા જેઠાણીના ઘરે આવી ચૂલામાં આળોટવા જતાં દાઝી ગયા. તેમણે શાપ આપ્યો કે જેવું મારું પેટ બળ્યું એવું તારું પેટ બળજો. આ સાથે જ જેઠાણીનો દીકરો દાઝી ગયો અને મૃત્યુ પામ્યો. સવારે જેઠાણીએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો અને દીકરો મૃત્યુ પામ્યો હતો. તે પણ રડવા લાગી અને સાસુમા પાસે ગઈ. સાસુએ તેને પણ કહ્યું કે શીતળામા પાસે જા, શીતળામા તારું ભલું કરશે, તારો દીકરો સજીવન થશે. જેઠાણી પણ ટોપલામાં બાળકને લઈ શીતળા માતાને શોધવા ચાલી નીકળી. રસ્તામાં પેલી તલાવડી આવી.
ટોપલો મૂકી તે પાણી પીવા ગઈ ત્યાં તો તલાવડીને વાચા થઈ, બેન, અમારું પાણી પીશ નહીં, જે કોઈ પણ આ પાણી પીએ છે તે મરી જાય છે. આ સાંભળી જેઠાણી ચાલવા માંડી. ત્યાં તલાવડીએ કહ્યું, બેન, ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત? કહી ચાલી નીકળી. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા. તેઓ લડતા હતા. જેઠાણીને જોઈ લડતા બંધ થઈ ગયા અને પૂછ્યું, બેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, શીતળા માતાના દર્શન કરવા. આખલાઓએ કહ્યું, અમારા પાપનું નિવારણ તું શીતળામાને પૂછતી આવીશ? જેઠાણી છણકો કરીને બોલી, હું કાંઈ નવરી નથી. આગળ જતાં એક ડોશીમા ઘટાદાર વૃક્ષ નીચે બેઠા હતા. તેઓ માથું ખંજવાળતા હતા. જેઠાણીને જોઈ ડોશીમાએ કહ્યું, બેન, ક્યાં જાય છે? જ્યાં જવું હોય ત્યાં જા, પણ બે ઘડી મારા માથામાં હાથ ફેરવતી જા. જેઠાણીએ કહ્યું, હું શીતળામા પાસે જાઉં છું, હું કાંઈ નવરી નથી, હું તો આ હાલી. ડોશીમાના રૂપમાં રહેલા શીતળા માતાને જેઠાણી ઓળખી શકી નહીં. આમ તેમ આખો દિવસ ફરી પણ તેને ક્યાંય શીતળા માતાના દર્શન થયા નહીં. તે નિરાશ થઈ ઘરે પાછી ફરી. જેઠાણીના આવા દુર્વ્યવહાર, ઈર્ષ્યાને કારણે તેનો દીકરો સજીવન ન થયો અને દેરાણીને તેના સારા સ્વભાવને કારણે શીતળા માતાના દર્શન થયા અને તેનો દીકરો સજીવન થયો. કોઈનું ભલું કરીએ તો આપણું ભલું થાય. હે શીતળામાં, જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનાર, કથા વાર્તા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો.